ચાલો મિત્રો, આજે આપણે જાણીશું શ્રી કૃષ્ણનું મૃત્યુ ક્યારે અને કેવી રીતે થયું. જાણીએ આ રહસ્ય વિશે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ કૃષ્ણની અષ્ટમીના દિવસે રોહિણી નક્ષત્રમાં ભાદ્રપદ મહિનામાં થયો હતો. પરંતુ શું તમે જાણો છો કે શ્રી કૃષ્ણનું મૃત્યુ ક્યારે અને કેવી રીતે થયું હતું? શું તમે જાણો છો કે શ્રી કૃષ્ણ કોના હાથે મૃત્યુ પામ્યા હતા? આવો જાણીએ હિન્દુ ધર્મની પૌરાણિક કથાઓ આ વિશે શું કહે છે. માનવજાત અને માનવતાનો નાશ કરનાર કુરુક્ષેત્ર યુદ્ધ સમાપ્ત થયા બાદ પાંડવો તેમની જીતથી બહુ ખુશ ન હતા. આ બરબાદીથી તેમનું મન વ્યથિત હતું. તેથી પાંડવો શ્રી કૃષ્ણ સાથે દુર્યોધનના મૃત્યુનો શોક કરવા માટે તેમના અંધ માતા પિતા ગાંધારી અને ધૃતરાષ્ટ્ર પાસે ગયા હતા. દુર્યોધનનું શરીર લોહીથી લથબથ પડ્યું હતું, ત્યારે ગાંધારીએ શ્રી કૃષ્ણને દુર્યોધનના મૃત્યુ માટે જવાબદાર ગણાવ્યા હતા. ગાંધારીએ શ્રી કૃષ્ણને બૂમ પાડી, હે દ્વારકાધીશ, મેં હંમેશા તમને વિષ્ણુ અવતાર તરીકે પૂજ્યા છે, પણ આજે તમે જે કર્યું છે તેનાથી તમે શરમ અનુભવો છો. તમે તમારી દેવી શક્તિઓથી આ યુદ્ધ રોકી શક્યા હોત. જઈને દેવકીને પૂછજો કે જે માતા પોતાના પુત્રના મૃત્યુ પર આંસુ વહાવે છે, જેણે પોતાના સો બાળકોને મરતા જોયા છે, તેને શું પીડા છે? આમ કહ્યા બાદ ગાંધારી અહીં શાંત ન થઈ. શ્રી કૃષ્ણને શ્રાપ આપતા તેમણે કહ્યું, જો ભગવાન વિષ્ણુ પ્રત્યેની મારી ભક્તિ સાચી હશે તો આજથી બરાબર છત્રીસ વર્ષ પછી તમારો પણ પૃથ્વી પર અંત આવશે. દ્વારકા નગરી નાશ પામશે અને યદુવંશનું નામ ભૂસાઈ જશે. આ કુળના લોકો એકબીજાના લોહીના તરસ્યા બની જશે. એવું કહેવાય છે કે ગાંધારીના આ શ્રાપને કારણે પાછળથી યદુવંશનો નાશ થયો અને શ્રી કૃષ્ણનું મૃત્યુ થયું. ઘણા વર્ષો વીતી ગયા પછી શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ ગર્ભવતી સ્ત્રીનો વેશ ધારણ કરીને ઋષિઓ પાસે ગયો. આ જોઈને ઋષિઓ ક્રોધિત થઈ ગયા અને તેમણે સાંબને શ્રાપ આપ્યો કે તે એવા લોખંડી બાળને જન્મ આપશે જેનાથી તેના વંશનો અંત આવશે. સાંબ ગભરાઈ ગયો અને ઘટના વિશે ઉગ્રસેનને જણાવ્યું. સાંબને આ શ્રાપથી બચાવવા માટે ઉગ્રસેને કહ્યું કે તે તીરનો પાવડર બનાવીને પ્રભાસ નદીમાં ફેંકી દે. આમ કરવાથી તે શ્રાપથી મુક્ત થઈ જશે. એવું કહેવાય છે કે જ્યાં આ પાવડર જમા કરવામાં આવ્યો હતો તે કાંઠે એક ખાસ પ્રકારનું ઘાસ ઉગ્યું. તે કોઈ સામાન્ય ઘાસ ન હતું, પરંતુ તે એક નશો કરનારી વનસ્પતિ હતી. આ પછી દ્વારકામાં કેટલાક અશુભ સંકેતો દેખાવા લાગ્યા. શ્રી કૃષ્ણનું શંખ, રથ, સુદર્શન ચક્ર અને બલરામનું હળ અદૃશ્ય થઈ ગયું.
દ્વારકા કેવી રીતે પાપની નગરી બની? દ્વારકા એ ગુનાની નગરીમાં ફેરવવા લાગી. પૃથ્વી પર પાપ વધવા લાગ્યું. આ બધું શ્રી કૃષ્ણથી જોવાય તેમ ન હતું અને તેમણે દ્વારકાના લોકોને પ્રભાસ નદીના કિનારે તેમના પાપોનો પશ્ચાતાપ કરવા કહ્યું. પરંતુ દ્વારકાના લોકો ત્યાં જઈને તે નશાકારક ઘાસનું સેવન કરવા લાગ્યા. આમ નશામાં તેઓ એકબીજાના લોહીના તરસ્યા થઈ ગયા. ગાંધારીનો શ્રાપ સાચો પડ્યો. યદુવંશો વચ્ચે લડાઈ થઈ. આ ઘટનાના થોડા સમય પછી જ્યારે શ્રીકૃષ્ણ એક ઝાડ નીચે યોગ સમાધિ લઈ રહ્યા હતા, ત્યારે જરા નામનો એક શિકારી હરણની શોધમાં ત્યાં આવ્યો. જરાએ શ્રીકૃષ્ણના ઝાડમાં ફરતા પગને હરણ સમજીને તીર છોડ્યું. તે તીર શ્રીકૃષ્ણને લાગ્યું. જરાને આ માટે ખૂબ જ દુઃખ થયું અને તેણે શ્રીકૃષ્ણ પાસે માફી પણ માંગી. ત્યારે શ્રીકૃષ્ણએ તેમને કહ્યું કે તેમનું મૃત્યુ નિશ્ચિત જ છે. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.